હેલો મિત્રો, કેમ છે મિત્રો? નમસ્કાર મિત્રો, મારું નામ છે Mahesh gujariya. આજે બગદાણા લાખોની સંખ્યામાં માણસો જોવા મળ્યું, તો બીજા મિત્રોને પણ શેર કરજો, લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો. અને આવા નવા વિડીયો આવતા રહેશે, તો Mahesh gujariyaની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો, આભાર. હાલ.
તમારાથી જ મારી સવાર અને સાંજ છે. હે બગદાસ, મારા હૃદયના ધબકારા બસ તમારું નામ જ છે. ગુરુ પૂર્ણિમાના દિવસે જીવનની પાઠશાળા તેમ જેમની પાસેથી જીવન જીવવાનો સાચો માર્ગ અને યોગ્ય માર્ગદર્શન મળ્યું છે, એવા તમામ લોકો જેવા મારા માટે ગુરુના સ્થાને છે તે સહુને મારા અંતઃકરણથી સત સત. તે જ ગુરુ શ્રેષ્ઠ છે જેની પ્રેરણાથી કોઈના ચરિત્રમાં પરિવર્તન થાય છે અને મિત્ર તે જ શ્રેષ્ઠ છે તેની સંગતથી રંગ બદલાઈ જાય છે. દરેક દિશાઓમાંથી આપને સુખ, સફળતા, સંતોષ અને તંદુરસ્તી પ્રાપ્ત થાઓ. આપનું જીવન સદાય મંગલમય અને ખુશીઓથી ઝળહળતું રહે તેવી પ્રભુને નમ્ર પ્રાર્થના. ગુરુ પ્રત્યે ભેદભાવ રાખવો નહીં, ગુરુથી દૂર ન રહો. આ ગુરુ વિનાનો માણસ એ આંખમાંથી વહેતું પાણી છે. આ વિશ્વમાં જે કોઈ પણ વ્યક્તિ આપણને જે કોઈ પણ શીખવે છે તે દરેક વ્યક્તિ આપણા માટે ગુરુ સમાન હોય છે. 100 તોલું સોનું પહેરી ફરતા શેઠને કોણ પગે નથી લાગતું સાહેબ, પણ શરીરે ભભૂતિ લગાવીને ભજન કરતા સાધુને સૌ વંદન કરે છે. આજે આ પાવન ગુરુ પૂર્ણિમાના અવસરે પ્રથમ હું મારા માતા પિતાને વંદન કરું છું. અમને જીવનમાં હસતા શીખવાડ્યું, પાપા પગલી ડગલીને જીવન જીવતા શીખવાડ્યું. બીજા મારા ગુરુજનોને નમન કરું છું, જેમણે જીવનમાં ભણતર અને ખરા ખોટાનું ગણિત શીખવાડ્યું. જીવનમાં દરેક પગલે હરપળ કંઈ નવું શીખવાડ્યું, એ સર્વને શિષ્યના વંદન. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ પ્રણામ. લઘુતા અને ગુરુતા વચ્ચેનો ભેદ સમજાવે એટલે ગુરુ. જગતને ચલાવવા માટે શક્તિ મારી અંદર બેઠી છે આ આત્મવિશ્વાસ જગાડે તે એટલે ગુરુ. જેની પાસે હિંમત મળે છે, જેની પાસેથી પ્રેરણા મળે છે, જેની પાસેથી સ્થિરતા મળે છે, જેની પાસેથી પર સન્માન મળે છે, જેની પાસેથી ભાવ મળે છે અને જેની પાસેથી રોજ નવું શીખવા મળે છે, ઉત્સાહ મળે છે, એવા સર્વ મારા ગુરુઓ છે. અને એટલે જ ભગવાનને ગુરુ દત્તાત્રેય પણ અનેક ગુરુ હતા.
ઈ મારા બગદાણાવાળા બાપા.
ગુરુ વિના જ્ઞાન નથી, જ્ઞાન વિના આત્મા નથી. ધ્યાન, જ્ઞાન, સમય અને કર્મ બધું જ ગુરુની ભેટ છે. આજે ગુરુ પૂર્ણિમાનો દિવસે જીવનની પાઠશાળામાં જેમની પાસેથી જીવન જીવવાનો સાચો માર્ગ અને યોગ્ય માર્ગદર્શન મળ્યું છે, એવા તમામ લોકો જેવા મારા ગુરુ સ્થાને છે તેને સૌને મારા અંતઃકરણથી સત સત નમન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
પ્રથમ ગુરુમાં જેણે આપણને જન્મ આપ્યો, બીજા ગુરુ ધરતી માતા જેના પર આપણે મોટા થયા, ત્રીજા ગુરુ પિતા જેમણે આપણને ચાલતા શીખવાડ્યું, ચોથા ગુરુ શિક્ષક જેનાથી થકી આપણને જ્ઞાન મળે, પાંચમા ગુરુ આધ્યાત્મિક અને જેમની આપણે પર કૃપા થઈ. આ પાંચ ગુરુઓના આશીર્વાદથી આપણું જીવન સાર્થક થયું છે, કેમ કે ગુરુ વિના ગતિ નથી. આ
ઈ મારા બગદાણાવાળા બાપા.
ગુરૂ પુણિમા કહેવાય છે કે વૃક્ષ પોતાનું ફળ જાતે જ નથી ખાતું પણ બીજાને આપી દે છે, એવું જ કંઈ શિક્ષકનું છે જે પોતાના જ્ઞાનનો ઉપયોગ પોતાના માટે નહીં પણ બીજાના હિત માટે ઉપયોગ કરે છે. આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા, પ્રેમ ધરીને મંદિરે પધારવું. સુંદર સુખડા જેવા 68 તીર્થને સંતાનોને શરણે, ગંગા જમના રેવા મારે આંગણે, તુલસીનો ક્યારો શાલિગ્રામની સેવા, ત્રિભુવન તારણ જગત ઉદાહરણ અખંડ મૂર્તિ એવા વેદ પુરાણ શ્રી ભાગવત ભાખ્યજી શું જાણે તેવા કહે પ્રીતમ પ્રભુ તેમ વંશ રહેજો હરિ ગુરુ સંતની સેવા. તમારાથી જ તમારી મારી સવાર અને સાંજ છે. હે બગદાણાના બાપા બજરંગદાસ, મારા હૃદયના ધબકારા છે, બસ તમારું જ નામ છે. ભારતીય સેનાના યુદ્ધ વખતે પોતાના આશ્રમની વસ્તુ વેચીને મદદ કરી એવા સંત છે આપણા સંત શ્રી બજરંગદાસ બાપાની જય.
બજરંગદાસ બાપાની જય.
લવ તમારું ફક્ત નામ, પાર પડે મારા સૌ કામ. બાપા સીતારામ, એથી વધુ શું હોય તમારા અસ્તિત્વનું પ્રણામ. કોઈ એ બાપાને પૂછ્યું, તમારી પૂજા કેવી રીતે કરું? બાપા બોલ્યા, શું પોતે પણ હસતો રહે અને બીજાઓને પણ હસતા રાખ, બસ થઈ ગઈ પૂજા. ભલે દુનિયા હસતી હોય તમારા ઉપર, આ બાપા ઉપર વિશ્વાસ રાખો વહાલા, દુનિયા હસતી રહેશે ને તમે મોટી હસ્તી બની જશો બાપાના શરણોમાં. મારે કોઈને સફાઈ આપવાની જરૂર નથી, મને મારા સદગુરુ ઓળખે છે, બસ કાફી છે મારા માટે. ખીચડી જેની શાન છે, રખવાળો જેનું નામ, જેનો રામ છે, બગદાણા જેનું જેવું ધામ છે, ખવડાવે એનું કામ છે, બગદાણા જેવું ગામ છે. હે બાપા બજરંગદાસ, અમને કોટી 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 પ્રણામ.
હે બગડાને વાલે ઝોલી મેરી ભર દે, હો બગડાને વાલે તે બેરા પાર કર દે.
ઓ બગડાને વાલે. બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ, ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો. બાપા રામ સીતારામ, બાપા રામ સીતારામ, ગુરુદેવ તમારી જય જય હો. બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
ભલે દુનિયા હસતી હોય તમારા ઉપર, આ બાપા ઉપર વિશ્વાસ રાખો વાલા, દુનિયા હસતી રહેશે ને તમે મોટી હસ્તી બની જશો.
ઈ મારા બગદાણા વાળા બાપા બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ.
જય.
બોલો નમઃ પાર્વતી હર હર મહાદેવ સીતારામ.
રમકડા આવી ગયા, રમકડા. ચાલો ફુગા પંપુડા માછ આવી ગયો, રમકડા આવી ગયા. ચાલો ભાઈ લઈ લ્યો, સસ્તો ભાવે મળશે તમને રમકડા. ચલો અલગ અલગ જાતના માંસ આવી ગયા છે, તો ફટાફટ લઈ લ્યો. ફરફરિયા અને મેળાની ગાદીઓ અને ગદાઓ તમને મળશે અમારી પાસે તમને લેવામાં. ચાલો મિત્રો, આ નવા તોરણ છે, નવું ફેસિલિટીના તોરણ આવી ગયા છે. ચાલો મિત્રો, તો લઈ લ્યો ફટાફટ આવીને. ડ્રેસ વગેરે તેમજ બધી દરેક પ્રકારની વસ્તુ અહીં મળશે. બગદાણા ધામ એવું અમારું બાપા સીતારામનું.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ, ગુરુદેવ તમારી જય જય હો. બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ, ગુરુદેવ તમારી જય જય હો. હે બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ, બાપા રામ સીતારામ.